હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સોફ્ટ અને tasty મૂળા અને ચણાના લોટના પરાઠા બનાવીશું. આ પરોઠા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. મૂળા અને ચણાના લોટના પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક મોટા મૂળાની છાલ કાઢીને લઈ લીધો છે. અહીંયા જો મૂળા નાના હોય તો તમે બે મૂળા પણ લઈ શકો છો. હવે આ મૂળાને આ રીતે થોડી મોટી ખમણી હોય તેના મદદથી ખમણી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મૂળાને થોડી મોટી ખમણીથી જ ખમણવું. આદુ ખમણવાની જે નાની ખમણી હોય તેનાથી મૂળાને નથી ખમણવાનું. મૂળાને સરસ રીતે ખમણી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આ મૂળામાંથી કેટલું પાણી છૂટું પડે છે. તમે અહીંયા જોઈ શકો છો કે મૂળામાં કેટલું પાણી રહેલું છે. આ બધું જ પાણી મૂળામાંથી છૂટું કરવા માટે તેમાં અડધાથી એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને આ મીઠાને મૂળામાં હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને દસ મિનિટનો રેસ્ટ આપીશું, જેથી કરીને મૂળામાં રહેલું પાણી છૂટું પડી જાય અને આપણે જ્યારે પરોઠા માટેનો લોટ બાંધીએ ત્યારે તે વધારે ઢીલો ના પડે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે મૂળામાં મીઠું સરસથી મિક્સ થઈ ગયું છે. તો હવે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે મૂળામાંથી કેટલું પાણી છૂટું પડ્યું છે. તો હવે આ મૂળાને હાથ વડે નીચોવીને તેમાં રહેલું એક્સ્ટ્રા પાણીને આપણે કાઢી લેશું. આ રીતે હાથ વડે મૂળાને નીચોવાની જગ્યાએ કોઈ પણ કોટનના પતલા ચોખા કપડામાં મૂળો લઈ તેને સરસથી નીચોવીને તેમાંથી પાણીને તમે ગાળી પણ શકો છો. પરંતુ અત્યારે આપણે આ જ રીતે હાથ વડે સરસથી મૂળાને નીચોવીને તેનું પાણી કાઢી લેશું. આ રીતે પાણીને અલગ કાઢ્યા પછી હજી તેમાં થોડા મૂળાનો ભાગ રહેલો છે, તો તેને આ રીતે સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું અને આ જે હજી તેમાં થોડું ખમણેલો મૂળો છે તેને પણ સરસથી પ્રેસ કરીને તેમાં રહેલું પાણી કાઢી તેને પણ બાઉલમાં લઈ લેશું. અને આ જે મૂળાનું પાણી સાઈડમાં આપણે કાઢ્યું છે તેને આપણે ફેંકવાનું નથી, તેનો આપણે આગળ ઉપયોગ કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે મૂળામાંથી બધું જ પાણી નીકળી ગયું છે. તો હવે તેમાં આપણે બધા જ મસાલા ઉમેરીશું, જેમાં વન ફોર્થ કપથી અડધા કપ જેટલી બારીક સમારેલી ધાણાભાજી ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે મૂળાના પાન હોય તો મૂળાના પાન પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં બે લીલા મરચાં અને નાના આદુના ટુકડાને ખાંડીને લઈ લીધું છે. આ આદુ મરચાંની તમે પેસ્ટ બનાવીને પણ ઉમેરી શકો છો.
ત્યાર પછી એક ટેબલ સ્પૂન કાળા તલ ઉમેરીશું. કાળા તલની જગ્યાએ તમે સફેદ તલ પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી અહીંયા હાથમાં મેં અડધીથી પોણી ટીસ્પૂન જેટલા અજમા લીધા છે, તેને હાથ વડે સરસથી ચોળીને એડ કરીશું. અહીંયા તમે અજમાનો પાવડર પણ લઈ શકો છો. ત્યાર પછી હવે તેમાં વન ફોર ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે મરી પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મીઠું ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવું, કેમ કે આપણે આગળ પણ મૂળામાં મીઠું ઉમેર્યું જ હતું. અને હવે લાસ્ટમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં એક કપ ચણાનો લોટ ઉમેરીશું અને તેની સાથે જ એક કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. અહીંયા તમે દોઢ કપ ચણાનો લોટ અને વન ફોર્થ કપ જેટલો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અને હવે લોટને પણ મસાલા સાથે સરસથી મિક્સ કરીશું. લોટને મસાલા વડે સરસથી મિક્સ કર્યા પછી આપણે જે મૂળાનું પાણી સાઈડમાં રાખ્યું હતું તેમાંથી જરૂર પ્રમાણે પાણી થોડું થોડું કરીને લોટમાં ઉમેરતા જઈ પરોઠા માટેનો લોટ બાંધીશું. અહીંયા આપણે પહેલાં થોડો કઠણ લોટ જ બાંધવાનો છે, કેમ કે લોટને આપણે થોડી વાર રેસ્ટ આપીશું એટલે લોટ ઢીલો થઈ જશે, એટલે શરૂઆતમાં લોટ થોડો કઠણ જ બાંધવાનો. આ રીતે લોટ બંધાઈ જાય ત્યાર પછી તેમાં આપણે એકથી દોઢ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેલથી લોટને બધી જ સાઈડે કોટ કરી લઈશું, એટલે કે લોટની બધી જ સાઈડે સરસથી તેલ લગાવી દઈશું. અને ત્યાર પછી હવે આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી હવે આ લોટને હાથ વડે સરસથી મસળી લેશું. અને અહીંયા જો તમને લોટ વધારે ઢીલો થઈ ગયો હોય તેવું લાગે તો તમે તેમાં થોડો કોરો લોટ ઉમેરી શકો છો. તો આ રીતે લોટને સરસથી મસળી લીધા પછી હાથને તેલવાળો અથવા તો કોરા લોટવાળો કરીને આ લોટમાંથી નાના નાના પરોઠા માટેના લુવા તૈયાર કરીશું. તો અહીંયા આપણે રોટલી માટેના જે લુવા તૈયાર કરતા હોઈએ તેનાથી દોઢા અથવા તો બે ગણા મોટા લુવા તૈયાર કરવાના છે. આ રીતે થોડા લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી પરોઠા વણવા માટે આપણે પાટલી લઈ લઈશું. અને હવે આપણે જે લુવા તૈયાર કર્યા છે તેમાંથી એક લુવાને લઈને તેને સરસથી કોરા લોટ વડે કોટ કરી લઈશું અને ત્યાર પછી પાટલી વેલણની મદદથી તેમાંથી પરોઠા વણીશું.
પરોઠા વણતી વખતે જો લોટ પાટલી વેલણ સાથે ચોંટતો હોય તેવું લાગે તો તેના ઉપર થોડો કોરો લોટ ભભરાવો, જેથી કરીને લોટ પાટલી વેલણમાં નહીં ચોંટે. અહીંયા આ પરોઠાને રોટલી કરતાં થોડા જાડા જ રાખવાના છે. મેં અહીંયા થોડા એવા જાડા પરોઠા તૈયાર કર્યા છે. તમારે થોડા વધારે જાડા કરવા હોય તો પણ જાડા કરી શકો છો, પણ વધારે પતલા પરોઠા નથી કરવાના. તો હવે આ જ રીતે આપણે બાકીના લોટમાંથી પણ પરોઠા વણી લેશું. તો આપણે આ પરોઠા વણીએ ત્યારે જ સાઈડમાં લોઢી ગરમ કરવા રાખી દઈશું. તો આપણી આ લોઢી ગરમ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે પરોઠા શેકવા માટે આપણી આ લોઢી ગરમ થઈ ગઈ છે. તો ગરમ લોઢી ઉપર પરોઠાને મૂકીને તેને એક સાઈડેથી શેકીશું. ત્રીસેક સેકન્ડ જેવું પરોઠું એક સાઈડથી શેકાઈ જાય ત્યાર પછી તવેથાની મદદથી આપણે પરોઠાની સાઈડ ચેન્જ કરીશું. પરોઠાની સાઈડ ચેન્જ કર્યા પછી હવે તેના ઉપર થોડું તેલ ઉમેરીને ઉપરની સાઈડે સરસથી તેલ લગાવી દઈશું અને ત્યાર પછી પરોઠાની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડે પણ સરસથી તેલ લગાવી દઈશું. પરોઠાની બંને સાઈડે તેલ લગાવ્યા પછી પરોઠાની સાઈડ ચેન્જ કરતા જઈ ઉપરની સાઈડથી તવેથા વડે પ્રેસ કરતા જઈ પરોઠાને શેકીશું. પરોઠા ઉપર ગોલ્ડન બ્રાઉન સ્પોટ્સ દેખાવા લાગે એટલે કે બંને સાઈડથી પરોઠું સરસથી પાકી જાય ત્યાં સુધી આપણે પરોઠાને પકાવવાનું છે. આ પરોઠાને આપણે થેપલાની જેમ જ શેકવાના છે. તો બંને સાઈડ પરોઠાને સરસથી શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ પરોઠું સરસથી શેકાઈ ગયું છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના પરોઠાને પણ શેકી લેશું. આ વિડીયોમાં તમે જોયું કે આ મૂળાના પરોઠા બનાવવા કેટલા સહેલા છે. જેટલા મૂળાના પરોઠા બનાવવા સહેલા છે ને એટલા જ આ પરોઠા tasty પણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ ગરમા ગરમ મૂળાના પરોઠા તૈયાર છે. તો આ પરોઠાને સર્વિંગ પ્લેટમાં દહીં, લીલા મરચાં અને લીલા લસણના અથાણા સાથે સર્વ કરીશું. જો તમારે લીલા લસણનું અથાણું બનાવવું હોય તો તેની રેસીપી લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પરોઠા કેટલા મસ્ત સોફ્ટ અને tasty દેખાય છે. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત મૂળા અને ચણાના લોટના પરોઠા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.